નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. એક પ્રશ્ન જાગૃત નાગરિક દ્વારા ઘણી વખત પ્રશ્નો કરવામાં આવતો હોય છે અને એક પ્રશ્ન જીતેન્દ્ર પટેલ કે સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ગ્રુપ ચેરમેન પર સીધો પહોંચે છે સીધી વાત બાબતનો, જે અત્યારે સીધી વાતનો એપિસોડ્સ ચાલી રહ્યા છે. એ સંદર્ભે એક નાગરિકે એક મેસેજ મોકલાવ્યો વોટ્સઅપ થ્રુ અને કહ્યું કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત Sardar Vallabhbhai Patel English medium primary school, કે સૌથી પહેલાં તો એ સ્કૂલ ખોલવા બદલ નગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર કે ગરીબ ઘરના દીકરા દીકરીઓ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની અંદર ભણી શકે છે એ બદલ એમણે આભાર વ્યક્ત કર્યો. અને ત્યાર પછીથી એમણે કે મેસેજ કર્યો કે ભાઈ જે સફાઈ હોવી જોઈએ, જે પંખાઓ હોવા જોઈએ, જે થોડી ઘણી સુવિધાઓ હોવી જોઈએ, એ બાબતે થોડોક અસંતોષ છે, તો આપ ત્યાં રિયાલિટી ચેક કરો. અને રિયાલિટી ચેક માટે અમારી ટીમ પહોંચી ગઈ સીધી Sardar Vallabhbhai Patel English medium primary school જૂનાથાણા ખાતે. ત્યાં અમે રિયાલિટી ચેક કર્યો. ઘણી સારી કન્ડિશનની અંદર શાળા છે, કારણ કે ઘણી બધી સરકારી શાળાઓ અમે જોઈ છે ને જો વાત કરવામાં આવે તો એની અંદર કદાચ અમે અથવા તો અમારા સગા સંબંધીઓ અભ્યાસ પણ કર્યો છે. તો જે સંદર્ભે સીધી વાત કરવા માટે અમે અજયભાઈ દેસાઈને બોલાવ્યા છે કે અજયભાઈ દેસાઈ કે જેઓ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન છે. અજયભાઈ, આપનું નવસારી લાઈવની અંદર હાર્દિક સ્વાગત છે.
Thank you, આભાર ભાઈ.
અજયભાઈ, અમે આવ્યા શાળાની અંદર, શાળાનો ગ્રાઉન્ડ ફ્લોર જોયો, શાળાનો ફર્સ્ટ ફ્લોર જોયો, અમને એકંદરે સંતોષ છે, કારણ કે ચાર ચાર પંખા, ચાર ચાર ટ્યુબલાઇટ, બે ગોળ લાઇટ, બે smoke detectors, fire and સેફ્ટીની સુવિધા પણ છે. પણ એક બે પ્રશ્નો જે છે એ થોડાક વિચારવા જેવા છે અજયભાઈ, કારણ કે અમુક ઓરડાઓની અંદર પંખાઓ તો લાગ્યા છે પણ એ ચાલુ કન્ડિશનમાં નથી અથવા તો ખૂબ જ ધીમા ફરે છે. શું જણાવશો આપ?
આ તો ઇલેક્ટ્રોનિક વસ્તુ છે, ક્યારે ક્યારે એનું બગાડ આવે અને ક્યારે ચાલે, ક્યારે ધીમો પડે. પરંતુ તમે જોઈ શકો છો, આજે જ્યારે તમે પધાર્યા છે ત્યારે જ એનું ચેકિંગ ચાલુ છે. એના ઇલેક્ટ્રિશિયનોને બોલાવીને અમે આજે ચેકિંગ કરાવી જ રહ્યા છે. તમે આવવાના હતા એવી તો અમને નહોતી ખબર, તે પહેલાંના અમે છે તેને મૂકી દીધા છે અને તે જોઈ રહ્યા છે. એ પ્રમાણે જે કંઈ એ લોકો રિપોર્ટ આપશે તે પ્રમાણે સુધારવાનું હશે. કોઈ જગ્યાએ કદાચ સ્ટાર્ટર બગડી ગયું હોય, કોઈ જગ્યાએ પંખા ધીમો ચાલતો હોય તો એના કંઈ રેગ્યુલેટરમાં કંઈ ખામી હોય, જે કંઈ હશે તેનો અમે પ્રોબ્લેમ સોલ્વ કરીશું. અને પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે અમે તો ઇલેક્ટ્રોનિક જાણકાર નથી, પરંતુ એ લોકો જે જાણકારી આપી જશે તેના અનુરૂપે એ લોકોની પાસે માહિતી લઈને જે કંઈ મંગાવવાનું હશે તે આગામી અઠવાડિયામાં મંગાવીને પૂરું કરીશું. કારણ કે અમને પણ એ કહેવું છે કે ભાઈ અમારી સ્કૂલમાં બાળકોને કોઈ તકલીફ નહીં પડવી જોઈએ અને એના માટે જ અમારા જે વડવાઓ એટલે કે ચૂંટાયેલા સદસ્યો એ અમને નિમણૂક આપી અને નિમણૂક આપીને અમને કારભાર સોંપ્યો છે, ત્યારે હું એટલું માનું છું કે અમારે પણ એની અંદર પૂરેપૂરા ઇન્વોલ્વ થઈને આ પ્રોબ્લેમોને સોલ્વ કરવા જોઈએ અને સોલ્વ કરવાનો પ્રયત્ન તમે જોઈ શકો છો. આજે તમે બે ચાર વસ્તુ તમે જે કહો છો તેવી બે ચાર વસ્તુ હું પણ કહું છું કે અહીંયા તમે જોઈ શકો છો કે ભાઈ સાફ સફાઈ થઈ ગઈ છે, એનું જે કંઈ કરવાનું ઉપાડવાનું એ બધું ઉપાડાઈ ગયું છે. બીજી એક વાત,
અજયભાઈ, વચ્ચેથી અટકાવીશ. સાફ સફાઈની બાબતની અંદર જો વાત કરવામાં આવે તો કાર્પેટો ગોઠવવામાં આવી છે. કાર્પેટો ગોઠવવાથી બાળકોને લાગે નહીં, ખૂબ સારી વાત છે, પણ કાર્પેટો ખૂબ જ ગંદી થઈ ચૂકી છે, તો એને ધોળાવવા માટે, કારણ કે હાઇજીનનો પહેલો પ્રશ્ન આવે, નાના નાના બાળકો હોય, કદાચ મેક વોટર કરી દેતા હોય, કદાચ પોટી કરી દેતા હોય, એવા પણ કિસ્સાઓ બનતા હોય કે નર્સરીના બાળકો છે, તો એ જ જગ્યા ઉપર પાછું એમણે ભણવું પડે છે, તો એને કારણ કે કાર્પેટો મેં જોઈ છે એ થોડી ગંદી છે, એ બાબતે શું કહેશો આપ?
આ જે કાર્પેટ નાખેલી ને ત્યારે જ અમે કીધેલું કે ભાઈ આ કાર્પેટ કેવી રીતે એનું પેલું કરવાનું, તો એમણે છે તે કીધું કે આ રીતે સાફ સફાઈ કરવાની. અમારા માણસોને અમે શીખવ્યું, ગયા વખતે સાફ કરેલી, આ વખતે અમે સાફ કરવાના મશીન પણ એના માટે લાવેલા છે અને તે સાફ સફાઈ કરવાની છે. સ્કૂલ ચાલુ થઈ છે, વારાફરતી વારાફરતી જે ચાર રૂમમાં મૂકેલું છે એ રૂમમાં સાફ સફાઈ થઈ જશે.
સાથે જ અજયભાઈ, જો સ્કૂલ ઉઘડતી સ્કૂલની વાત થઈ, 30મી એપ્રિલે શિક્ષકોનો જે 11 મહિનાનો કોન્ટ્રાક્ટ હતો એ પતી ગયો હતો અને આજ સુધી એમને પાછો કોન્ટ્રાક્ટ રિન્યૂ કરવામાં નથી આવ્યો. અત્યારે માહિતી મળી છે કે 1 વાગે આપે એમને બધાને નગરપાલિકા પર બોલાવ્યા છે, એમને પાછો એપોઇન્ટમેન્ટ લેટર આપવામાં આવશે. સોમવારથી સફાઈ કર્મચારીઓ આવે છે રેગ્યુલર અને સફાઈ કરે છે. સ્કૂલ મોટી હોય, એક જ દિવસમાં ન થઈ શકે, આટલા દિવસ બંધ રહી હોય, સોમવારથી કર્મચારીઓ આવે છે, રેગ્યુલર આવે છે અને સફાઈ કરે છે જે દેખાય છે. પણ 19 જણાનો સ્ટાફ છે, 11 ટીચર, 5 સફાઈ કર્મચારી, એક પ્રિન્સિપલ મેડમ, એક ક્લાર્ક મેડમ અને એક વોચમેન. આ બધાને 30 એપ્રિલે એ લોકોનો કોન્ટ્રાક્ટ પૂરો થયો હતો અને આજે 15મી જૂને આપવાની વાત થાય છે નવો કોન્ટ્રાક્ટ. તો જે 11 મહિનાના કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓ છે એમને 10 કે 10.25 મહિનાનો જ પગાર મળે છે, 11 મહિનાનો પગાર નથી મળતો અને શાળા ખુલી ચૂકી છે, એ લોકો ફરજ પર આવી ચૂક્યા છે. અરે ત્યાં સુધી કે પ્રિન્સિપલ મેડમને જ્યારે પૂછવામાં આવ્યું તો પ્રિન્સિપલ મેડમે કીધું કે હું કોઈ સ્ટેટમેન્ટ નહીં આપી શકું, હું કોઈ જગ્યાએ સહી નહીં કરી શકું, કારણ કે મને પણ એપોઇન્ટમેન્ટ લેટર મળ્યો નથી. શાળા ખુલી ગઈ ગુરુવારની, ગુરુ, શુક્ર, શનિ ત્રીજો દિવસ, એક પણ અધિકારીને એપોઇન્ટમેન્ટ લેટર આપવામાં આવ્યો નથી. કોઈક પ્રશ્ન ઉપસ્થિત થાય તો એના માટે જવાબદાર કોણ? કારણ કે જણાવવામાં આવ્યું કે ભાઈ દિવ્યેશભાઈ કરીને કોઈ અત્યારે ઇન્ચાર્જ પ્રિન્સિપલમાં છે, તો એ વિશે આપ શું જણાવશો?
આ વસ્તુ એવી છે, 11 મહિનાનો કોન્ટ્રાક્ટ કરેલો, 11 મહિનાનો કોન્ટ્રાક્ટ પતી ગયો એ બરાબર છે, પરંતુ 11 મહિના કોન્ટ્રાક્ટ પતી ગયા પછી પણ સરકારે પહેલાં દિવસો વધાર્યા આચારસંહિતા પહેલાં, એ દિવસોએ પણ અમે ઓર્ડર આપી દીધેલો એમનો, અને એ ઓર્ડર મુજબ એમના તે દિવસોનો પગાર પણ અમે ચૂકવવાના. અને ત્યારબાદ આચારસંહિતા લાગુ પડેલી હોય ને, આચારસંહિતા લાગુ પડેલી હોય અમારાથી મિટિંગ ન બોલાવાય, મિટિંગ ન બોલાવાય અને કોઈ નિર્ણય ન લેવાય. આચારસંહિતા 6 તારીખે ઉઠી, 6 તારીખે ઉઠી અને અમે 6 તારીખથી 13 તારીખે સ્કૂલ ખુલવાની, જો સામાન્ય સભા બોલાવવા જઈએ તો 7 દિવસનો અમને પીરિયડ જોઈએ, પરંતુ 7 દિવસનો પીરિયડ ન હોય, અમે 3 દિવસમાં ખાસ સાધારણ સામાન્ય સભા બોલાવી દીધી. ગુરુવારે સ્કૂલ ખુલવાની હતી, બુધવારે અમારી છે તે મિટિંગ થઈ ગઈ. જે કંઈ નિર્ણયો લેવાના હતા નિર્ણયો લેવાઈ ગયા અને એ નિર્ણયોની અંદર એમની નિમણૂક હતી સાંજના મોડે સુધી ચાલી મિટિંગ, નિર્ણયો લેવાઈ ગયા. છૂટા પડ્યા તે પહેલાં એટલું નક્કી કરી લીધું કે ભાઈ શાસનાધિકારીને સત્તા આપી દીધી કે તમારે આ છે તે કરી દેવાનું. પણ બીજે દિવસે સ્કૂલ સવારના 7 વાગે ખુલતી હોવાથી એ પણ અમે વિચાર કર્યો કે કરવું શું, કારણ કે જ્યારે એમને ઓર્ડર આપીશું એ લોકો ઓર્ડર સ્વીકારશે અને સ્વીકૃતિ મેળવશે ત્યારબાદ જ એ લોકો છે તે ચાલુ થઈ શકે. શિક્ષક શિક્ષિકા નહીં નહીં ઊભા, અરે ભાઈ ઊભા તો રહો.
શિક્ષકો તો બધા આવી ચૂક્યા છે, સ્કૂલ ચાલુ છે.
એટલે એનો અર્થ શું કાઢ્યો અમે કે શિક્ષકોને વિનંતી કરી કે તમારે આવવાનું છે, તમારો અમે ઠરાવ કરી દીધો છે, અમે પાસ કરી દીધું છે, પરંતુ જે પ્રક્રિયા કરવાની છે તમને આપવાની, એપોઇન્ટમેન્ટ લેટર આપવાની, એ પ્રક્રિયામાં અમે એપોઇન્ટમેન્ટ આજે તમને આપીએ તો લખાણ થઈ જાય બધું અને તમને આપીએ, ત્યારબાદ તમે સ્વીકૃતિ આપો તો એ થાય. પરંતુ તમે અત્યાર સુધી આ સ્કૂલની અંદર સેવા આપી છે તો 1-2 દિવસ તમારે કદાચ આપવી પડે. તો એ લોકોએ કીધું સાહેબ 1-2 દિવસ નહીં, અમે અઠવાડિયું પણ સ્વેચ્છાએ આપવા તૈયાર છીએ.
100% વાત સાચી છે અજયભાઈ આપની, અને એ લોકોએ આપી પણ છે.
પરંતુ
અજયભાઈ, બીજો એક પ્રશ્ન છે.
બરોબર, ત્યારબાદ એ આપવાનો સવાલ આવ્યો, ત્યારબાદ કંઈક ઘટના બને, એ લોકો ચાર્જમાં ન હોવાને કારણે કંઈક ઘટના બને તો શું? તો અમે 4 શિક્ષકોની નિમણૂક કરી અને એક પ્રિન્સિપાલ જે બાજુની સ્કૂલના છે તેને અમે ચાર્જ સોંપ્યો કે ભાઈ અમારો આ લેટર જ્યાં સુધી કન્ફર્મ ન થાય, એ લોકોનો જ્યારે સ્વીકૃતિ ના આવે ત્યાં સુધી તમારે 1 કે 2 દિવસ, 1 કે 2 દિવસ તમારે છે તે આ ચાર્જ સંભાળવાનો છે. તમે જોઈ શકો છો, હું આવું તે પહેલાં તમે તો બધી છાનબીન કરી લીધી અને તમે બધું જોઈ લીધું. તમે ઓર્ડરની બી વાત અત્યારે કરી કે ભાઈ તમે એ લોકો આજે બપોરના બોલાવ્યા છે ને, બરાબર, એટલે ઓર્ડર મળી જવાનો, એટલે સોમવારથી એ લોકો ચાલુ.
A to Z College of Nursing Science and Research ખાતે અમે એવું માનીએ છીએ કે એ માત્ર એક પ્રોફેશન નથી, પરંતુ એક કોલિંગ છે. અમારો પ્રોગ્રામ તમને સ્વાસ્થ્ય સંભાળની ગતિશીલ દુનિયામાં આવનારા ચેલેન્જીસ અને ઓપોર્ચ્યુનિટીઝ માટે તૈયાર કરવા માટે રચાયેલ છે, જેમાં DMLT, PG DMLT, GNM, ANM, OT technician, dialysis technician અને હોસ્પિટલ આસિસ્ટન્ટ ટેકનિશિયનના પેરામેડિકલ કોર્सेસ ચાલી રહ્યા છે. એડવાન્સ લેબ્સથી લઈને ક્લિનિક એક્સપિરિયન્સ સુધી અમારો અભ્યાસક્રમ તમને હેલ્થકેર પ્રોફેશનલ તરીકે શ્રેષ્ઠ બનાવવા માટે જરૂરી નોલેજ, સ્કિલ્સ અને કોન્ફિડન્સ આપવા માટે વિચારપૂર્વક તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર દેખાતા નંબર પર અને પરિપૂર્ણ પેરામેડિકલ કરિયરની તમારી સફરની શરૂઆત કરો.
અજયભાઈ, ઘણી બીજી મુદ્દાઓ ઉપર વાત કરીએ તો ટાઇલ્સો તૂટેલી છે, કાર્પેટો પણ કાણાવાળા છે, કદાચ કોઈ બાળકને ઠોકર લાગે, નાના બાળકો છે, તો એના મેન્ટેનન્સ બાબતમાં, કારણ કે એમ જોવા જઈએ તો મેં પાછું ફરી ફરીને કહું છું કે અન્ય શાળાઓ કરતાં આ શાળા ખૂબ સારી દેખાય છે, ખૂબ સારી કન્ડિશનમાં છે, નવું બાંધકામ છે, નવા બાંધકામ છતાં બી ઘણી ટાઇલ્સો તૂટી છે, ઘણી બેન્ચો તૂટી છે. બેન્ચો તો બાળકો પણ તોડી નાખતા હોય, ચાલો એ તો વાંધો નથી, બેન્ચો અત્યારે ક્લાસમાં દેખાય છે, પણ જે થોડાક રખરખાવની, કારણ કે 25 પંખાઓ, સ્ટાર્ટરો, ગ્રીન બોર્ડો અને ટ્યુબલાઇટની માંગણી થઈ છે, જે સંદર્ભે આપે કોટેશન પણ બતાવ્યા. આપ ગ્રાઉન્ડ વર્ક કરો છો, આપે મને કોટેશન બતાવ્યા, આપે મને પંખાના ફોટાઓ બતાવ્યા, આપ કામ કરો છો બતાવ્યું. પણ અજયભાઈ, મૂળ કહેવાનો ભાવાર્થ કે શિક્ષકો અંદર ખાને 4 વર્ષમાં ખાલી 500 રૂપિયા પગાર વધ્યો, શું જણાવશો?
એ તો અમારી જે નગરપાલિકાની અમને જે મર્યાદા આપેલી તે મુજબ અમારે કરવું પડે, કારણ કે નિયમો મુજબ અમારે ચાલવું પડે અને નગરપાલિકા એ જ અમને એનું બજેટ આપે છે, કારણ કે અમે સિસ્ટર કન્સર્ન છીએ, એટલે કે એ અમારા મા બાપ છે નગરપાલિકા અને અમે એના દીકરા છીએ. એ લોકોના નિયમ મુજબ અમારે તો ચાલવું પડે, એમાં અમે કંઈ ન કરી શકીએ.
તમે જોયું એ મુજબ પણ અજયભાઈ, એક માનવી તરીકે મોંઘવારી આપને બી લાગે, આપના ઘરમાં કંઈક ભારતીય જનતા પાર્ટી રોટલી નથી મોકલાવતી, એના માટે આપે બી જહેમત કરવી પડે છે. એક નૈતિકતાની ધોરણે આપણે વાત કરીએ, કારણ કે કોઈ પાર્ટીને માનવું અથવા તો કોઈને ફોલો કરવું એ આપણા પોતાના નિર્ણયો હોઈ શકે છે અને ગર્વ હોવો જોઈએ અને એમાં કોઈ શંકાને સ્થાન પણ નથી. પણ એક નૈતિકતાની દ્રષ્ટિએ અજયભાઈ દેસાઈને પણ લાઇટ બિલ આવે છે, અજયભાઈ દેસાઈને પણ મોંઘવારી નડે છે, એ જ પ્રમાણે આ શિક્ષકોને પણ નડે છે. તો અજયભાઈ દેસાઈ, હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેનને નથી પૂછતો, પણ પર્સનલી અજયભાઈ દેસાઈને પૂછું છું કે 4 વર્ષમાં માત્ર 500 રૂપિયા પગાર વધવો, તો એ સંદર્ભે કંઈ વિચાર કરશો, કંઈ પગલાં લેશો, કંઈ રજૂઆત કરશો?
મારા આવ્યા બાદ પ્રથમ વર્ષની અંદર જ મેં એ લોકોની વ્યથા અને હું જે કંઈ જોઈ રહ્યો છું જીવનમાં તે સમજી વિચારીને ફર્સ્ટ ટાઈમ મેં 500 રૂપિયાનો વધારો કર્યો છે, એટલે કે મારી સમિતિએ કર્યો છે. મારા સમિતિના સભ્યોને અમે વિચાર રજૂ કર્યો અને રજૂઆતને એ લોકોએ બહાલી આપી. બહાલી આપ્યા પછી અમે 500નો વધારો કરી દીધો. દર વર્ષે અમે 500ને વધારો કરી શકીએ એમ નથી, કારણ કે અમારે પણ મંજૂરી લેવાની હોય છે અને મંજૂરી લીધા બાદ આ વખતે એ લોકોની માંગણી આવશે તો અમે એના પર વિચાર કરીશું અને નગરપાલિકા જો ચર્ચા વિમર્શ કરીને એ જો અમને બજેટ આપશે તો અમે આગળ વધીશું.
છેલ્લો સવાલ, આ શાળા ખૂબ સારી છે, ફાયર સેફ્ટી છે, સુવિધાઓ છે, કાર્પેટ, પંખા, લાઇટ, સ્મોક ડિટેક્ટર્સ બધું જ છે. ઇવન કે આરો પ્લાન્ટ પણ મેં જોયો, આરો પ્લાન્ટ પણ છે. અજયભાઈ, આ તો નવી શાળા છે, પણ બીજી નવસારી નગરપાલિકાની અંદર જ આવતી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કેટલી શાળાઓમાં ફાયર એન્ડ સેફ્ટી છે?
ફાયર એન્ડ સેફ્ટીની વાત કરીએ તો દરેક સ્કૂલમાં પેલા કે ને ભૂલા હોય છે એ છે, અને એક સ્કૂલમાં છે તે અત્યારે તમે પાઇપલાઇન માટે જે પાણી છાંટી શકો છો એને શું કહેવાય તે મને બરાબર આઈડિયા નથી, પરંતુ એ અગ્નિશામન માટેની પાઇપલાઇનો કરેલી છે, એવી છે તે કૃષ્ણ સોસાયટીમાં કરેલી છે.
ફાયર એક્સટિંગ્વિશર મશીન.
એટલે જે હા, એટલે ત્યાં આગળ કરેલી છે.
303 નંબર
બાકી જે સ્કૂલો છે એ બધી ફર્સ્ટ ફ્લોરની જ છે, એમાં કંઈ 30 મીટરની ઉપરનામાં છે તે આ કરવાનું હોય છે એવો મને છે તે જવાબ મળેલો. એટલે મેં છે તે એના અનુસંધાનમાં તપાસ કરાવી લીધી. અત્યારે સરકારના પણ નિયમો મુજબ છે, સરકારી અધિકારીઓ આવીને પણ એ તપાસ કરી ગયા અને એની અંદર અમારી બધી સ્કૂલમાં ફાયર ફાઇટરના પેલા બુલા જે આવે છે તે મૂકવામાં આવેલા છે. અને આ બે સ્કૂલ મોટી છે, એટલે કે બીજે માળની છે, ઊંચાઈમાં છે, તેમાં અમે બંને જગ્યા છે ત્યાં છે. અને કદાચ નવી બને છે તેમાં કે નવી બનનારીઓ છે તેમાં તમે પ્રોજેક્ટ મૂકેલો જ છે, એટલે એમાં કોઈ સવાલ આવવાનો નથી.
બીજું અંતિમ પ્રશ્ન, કારણ કે વાત મળી હતી એ પ્રમાણે શિક્ષકોની પણ થોડી ઘટ છે, તો એ પૂર્તિ કરવા માટે આપ શું કરશો?
શિક્ષકોની ઘટમાં એવું છે કે અમે લોકો જે ક્લાસ ચાલતા હતા તે પ્રમાણે શિક્ષકો રાખતા હતા. જેમ જેમ ક્લાસ વધતા જાય, કારણ કે આ નવી સ્કૂલ છે, સ્ટાર્ટિંગ હતું, એટલે પહેલાં છે તે 2-4 ક્લાસ ચાલ્યા, પછી તે અપ જતા ગયા, એટલે તે પ્રમાણે છે તે પછી અમે શિક્ષકોની નિમણૂક કરતા ગયા. હવે વચ્ચે એવું થયું કે છેલ્લા 2 મહિના પહેલાં છે તે એક શિક્ષકને મધરને કંઈક થાપામાં આવ્યું અને તે નીકળી ગયા. હવે નીકળી ગયા તરત અને તરત અમે નિમણૂક છે તે નહોતી આપી, કારણ કે વેકેશન પડવાનું હતું, આચારસંહિતા હતી, એટલે અમે પેલું કંઈ નહીં કરી શક્યા. અને તેના બદલામાં અમે શિક્ષક જે હતા પ્રિન્સિપાલ તેમને છે તે સોંપેલો હતો એ વર્ગ, એટલે ચાલતું હતું. હવે આચારસંહિતા તમે બધું સમજી શકો છો કે આચારસંહિતામાં અમે કંઈ ન કરી શકીએ.
આચારસંહિતા શું છે, કઈ રીતે કરી શકાય?
અમારી આ મિટિંગ જે આચારસંહિતા ઉઠી અને બીજે દિવસની મિટિંગમાં, એટલે કે ગુરુવારે શાળા ખુલવાની હતી, એના બુધવારને દિવસે અમે નિર્ણય લઈ લીધો છે કે ભાઈ આને માટે છે તે શિક્ષકોની આપણે જાહેરાત આપવી અને તે જાહેરાત અમે આ અઠવાડિયા 10 દિવસમાં બધું કમ્પ્લીટ કરીને, કારણ કે નવી
ટૂંકમાં અજયભાઈનું કહેવું એમ છે કે એમનું ગ્રાઉન્ડ વર્ક સારું છે અને દેખાય પણ છે. ખોટી વાહવાહી કરવાઈ એ અમારા માટે પણ યોગ્ય નથી. જે એક બે મુદ્દાઓ હતા અને જેના અંદર સંતોષકારક જવાબ પણ અજયભાઈ આપ્યો છે. દાખલા તરીકે જે થોડું ગ્રાઉન્ડ રાખવામાં આવ્યું છે, બ્લોક સિવાયની અંદર ઘાસચારો ઉગ્યો હતો એ પણ કપાવવામાં આવ્યો છે, કારણ કે તો આજે કાપો પાછો વરસાદ પડે પાછા ઉગી શકે, એટલે એ કપાવી દેવામાં આવ્યો છે. સાફ સફાઈ દેખાઈ રહી છે, સાફ સફાઈ કરવામાં આવી છે. થોડી ઘણી ઉણપ તો હોય જ, કારણ કે ભાઈ આટલી મોટી શાળા હોય તો. પણ જે મુખ્ય મુદ્દાઓ હતા એ મુખ્ય મુદ્દાઓ વિશે વાત કરવામાં આવી છે અને અજયભાઈ સંતોષકારક જવાબ આપ્યો છે. અને જવાબ માત્ર એટલો નહીં કે મૌખિક, એમણે ગ્રાઉન્ડ વર્ક કર્યું છે, એમની પાસે કોટેશનો અમે જોયા છે, પંખાના જે એમણે સેમ્પલ્સ મંગાવ્યા છે એ અમે જોયા છે. એટલે મૂળ કહેવાનો ભાવ જ છે કે જ્યારે નવસારી લાઈવની ટીમને એક કમ્પ્લેન મળે છે અને એ કમ્પ્લેન માટે રિલેટિવ ચેક કરવા માટે જ્યારે અમે સ્થળ પર પહોંચીએ છીએ તો કદાચ કહી શકાય કે 10 પ્રોબ્લેમ હોય તો 10 પ્રોબ્લેમમાંથી 6 પ્રોબ્લેમ ઓલરેડી કાં તો સોલ્વ થઈ ચૂકી છે અથવા તો સોલ્વ કરવામાં આવી રહી છે, અને બાકીની 4 વિશે પણ વિચારણા અને અગાઉના કાર્યક્રમો મુજબ ધારાધોરણ નિયમ મુજબ કામ કરવામાં આવી રહ્યું છે. તો આ જ પ્રમાણે જો તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે એ પ્રશ્નના અનુસંધાનની અંદર અમારી ચેનલ ઉપર જે કોમેન્ટ કરી શકો છો, અમને પ્રશ્ન પૂછી શકો છો અને જે હશે અમે સાચું આપને બતાવીશું. અજયભાઈ અંતિમ સ્ટેટમેન્ટ આપવા માંગે છે. હાજી બોલો અજયભાઈ.
અમે પણ માનવી છીએ. મારી જે ટીમ છે તે યુવા ટીમ છે. યુવા ટીમને જેમ જેમ અનુભવો થતા જાય તેમ તેમ છે તે અમે એની અંદર નિરૂપણ કરતા જઈએ, કારણ કે આવનારા દિવસોની અંદર આ બધી વસ્તુ એવી છે કે આજે લાઇટ ચાલુ હોય, કાલે બંધ થઈ જાય અને તે દિવસે કોઈ આવીને ફરિયાદ કરે કે ભાઈ લાઇટ બંધ હતી, તો એને માટે અમે જવાબદાર નથી. પરંતુ હા, વારંવાર એ ફરિયાદ આવતી હોય તો અમે ચેકિંગ ન કરાવીએ અને એ બંધ રહેતું હોય તો અમે જવાબદાર ઠરીએ. પરંતુ જેવી અમારી ફરિયાદ આવે છે તેવી અમે નગરપાલિકાને ફરિયાદ કરીએ છીએ. ટાઇલ્સની બાબતમાં તમે કીધું, ટાઇલ્સની બાબતમાં અમે ફોટા, એન્જિનિયર પણ અહીંયા આવી ગયેલા, ચીફ સાહેબ પણ આવી ગયેલા, એ લોકોએ બધું જોઈ લીધું છે. અત્યારના જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે એમણે પુષ્કળ સારો ઇન્ટરેસ્ટ લઈને મને કીધું છે કે આપણે જેમ બને તેમ જલ્દીથી એ કરાવી દઈએ, કારણ કે મેં એમને ફોટા પાડીને અને રૂબરૂ અહીંયા મુલાકાત કરાવીને એમને વાત કરી છે, એટલે થઈ જશે. અને આ તો ટાઇલ્સ તો વસ્તુ એવી છે, આ જે વિટ્રીફાઈડ ટાઇલ્સ લગાડવામાં આવે છે તે મારા ઘરની જ ખુદ વાત કરું તો મારા ઘરે પણ એક દિવસ છે તે બેડરૂમની અંદર બધી ટાઇલ્સો એક ખાતે ઉખડી ગઈ. એ ત્યારે મેં એના વિશે સંશોધન કરતાં મને એવું જવાબ આપવામાં આવ્યો, વેચાણ કરતાએ પણ અને લગાવનારાએ પણ, કે ભાઈ આમાં છે ને એર આવી જાય છે, અમુક વખત એ એર આવી જાય એને લઈને ઉખડી જાય છે, અને તેવું અહીંયા થયું છે. હવે એ થયું છે એ એવી વસ્તુ છે કે એની અંદર
એ ટેકનિકલી વસ્તુ છે અને એના માટેનું પણ સોલ્યુશન લાવવા માટેની જવાબદારી એમણે લઈ લીધી છે. તો આજે પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, navsari. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.